હું આજે મારો 21મો અધ્યાય આરંભ કરું છું. સાંભળનાર, જોનાર સૌનું કલ્યાણ થાય. અને આજે 21મો અધ્યાય તમારા આગળ ઉપસ્થિત કરું છું. તો સાંભળો, તો પૂર્ણ સાંભળજો અને સાંભળશો તો ખબર પડશે કે મેલડી કોણ છે અને મેલડીના વિશે શું શું પૃથ્વી પર થાય છે અને દેવલોક શું કરે છે. દેવલોકની અને મારા વિશે બંનેની ચર્ચા હું તમને સમજાવીશ. એમાં જ મારો પુરાણનો આરંભ થાય છે. અને આજે હું તમને એવું જ સારું કાર્ય સમજાવું. મારા પૃથ્વી પર વધારે પડતો પૃથ્વી પર જ હોઉં છું અને દેવલોકમાં ઓછું હોઉં છું. એમ કે પૃથ્વી પર કળજુગની માં દેવી છું, એટલે મારે કળજુગમાં પૃથ્વી પર રહેવું પડે અને મેલડીના રીતે પૂજાવું છું, તો પૃથ્વીમાં જ વધારે મને કાર્ય આપવામાં આવે છે. તો એવી રીતે જ એક કાર્ય મને સોંપવામાં આવ્યું હતું અને કે મેલડી, તારા આ એક કાર્ય કરવાનું છે, તો એ આરામ કરીને પાછી તું આવી જજે, તો હું મારી રીતે કાર્ય સમાપ્ત કરીને આવીશ. એવી રીતે જ મારા માટે એક કાર્ય આપવામાં આવ્યું હતું. તો એમાંથી પાંચ દેવીઓ હતી. પાંચે પાંચ દેવીને હું પૃથ્વી પર લઈને આવી હતી. કે એક દેવી પહેલાં તો હું છેલ્લે આવી. પહેલાં સૌથી પહેલાં ગાયત્રી હતી. એટલે એ માન, મોટી બુનને માન આપવું બહુ જરૂરી છે. એટલે એ કરીને ગાયત્રી, પછી આદ્યશક્તિ, પછી આપણો ચંદ્રઘંટા અને પછી નિયતિ અને છેલ્લો અવતાર, એટલે પાછળ છેલ્લો કાળકાનો આવવાનો આવે છે. કે એ વિચાર કર્યું કે બધી દેવીઓ ભેગી થઈ તો એમ કરીને કાર્ય સોંપવામાં આવ્યું હતું કે દેવી, તું પૃથ્વી પર જજે અને આ કાર્ય સમાપ્ત કરીને આવી જજે. અને આમ કરીને આમાં પાંચે દેવીઓ નીકળી. અને પાંચે દેવીએ અવતાર લીધો તો ઘડપણનો, એટલે વૃદ્ધ અવસ્થા. તો પાંચે દેવીએ એવી અવસ્થા લીધી કે કોઈ અમને ઓળખી શકે નહીં. તો હોના કહેવાય છે કે મનુષ્યના પરીક્ષા લેવી અને કઈ તેનું એમાં મને એ હતું કે મારો અવતાર જે હતો એ કહેવાનો અર્થ એમ છે કે જે ના થતું એ પહેલાં કરું અને કળજુગ દેવી. આમ કરતાં પાંચે પાંચ દેવીએ નીકળ્યા અને વિચાર હતું કે ઘડપણની અવસ્થા લઈને અને કોઈ મનુષ્યના ઘરે ભોજનનું ભોજન હું ગ્રહણ કરું છું. તે અમે એ વિચાર કર્યો કે ઈ આ મનુષ્યનું ઘરે અને હું સૌ આ મનુષ્યનું ઘરે, એમ કરીને અમે હવનું ઘરનું ભાગ પાડી દીધું કે તું આ પૃથ્વીમાં આ મનુષ્યના ઘરે જવું. તો વિક્રમ નામનો એક મનુષ્ય હતો. તે વિક્રમ નામનો મનુષ્ય એવું હતો કે એના કહેવાય છે કે માવતર નહોતું. માવતર નહોતું એટલે અર્થાત એનું ઘરમાં કોઈ મોટું મનુષ્ય કોઈ નહોતું અને જાતે એકલું ખાતો હતો ને કમાવતો હતો. આમ કરીને એનું કહેવાનો અર્થ એ છે કે પૃથ્વી પર આવે અને આવું બધું જોઈએ એટલે અમને પણ દયા આવે કે છોકરો આટલું દુઃખી છે એટલે મેલડી આવી રીતે કેવી રીતે બેસે. તો એ છોકરાનું નામ તો મેં તમને જણાવ્યું. એ છોકરાનું પછી એના ઘરે મારે જવું પણ પહેલાં એ કંઈ પાણીના નીચે કળશથી એટલે ઘડામાં પાણી ભરતો હતો અને પાણી ભરતા ભરતા એ ઘરે આવ્યો અને મેં એને મળ્યું. તો મેં કીધું કે તમે મને થોડું પાણી પાઓ તો હું બહુ તરસી છું, તો મને બહુ તરસ લાગી છે. તો કે પાણી તો તમને આપું ખરા, પણ આ પાણી મારા સમય પહેલાં મારા પાણી લઈ જવું છે. મેં ક્યાં લઈ જવું છે? એક મને છે ને પાણી લઈને પહેલાં જ મને પાણી લઈને મારા ઘરે પહોંચું કે પાણી અમારે આવતું નહીં ગામડામાં, તો પાણી વગર તો બહુ દૂર હોય, પાણી ભરવા બહુ દૂર આવવું પડતું હતું. એટલે છેવટે દૂર પાણી ભરવા આવતો હતો. અને એમ કરીને મેં કીધું વાંધો નહીં, થોડું પાણી પીવડાવો તો સૌ તમારું ભલું થાય. તો કે વાંધો નહીં, તમે પાણી માંગો છો પર વાંધો નહીં, ચલો હું તમને પાણી પીવડાવી દઉં. એમ કરીને પાણી પીવડાવ્યું. તે એને એમ કે અર્થાત કે પાણી ઓછું પીશે તો પાણી તો વધારે પી ગઈ અને એનું આખું જે ઘડું હતું તે પાણી પી ગઈ. મને એમ પૂછવાનું કે દેવી અર્થાત બા તમે આટલું પાણી પી ગયા છો તો તમને તો તમે ઘડપણના અવસ્થામાં પાણી ઓછું પીવો, તો તમે આટલું ઘડું પી જાઓ છો તો તમને શરીરમાં દુખાતું નહીં? એટલે કે પાણીમાં અંતર એટલે જેટલું દુખાય, મારા માટે તો પાણી અમૃત છે અને મને પાણી તો મને બહુ ગમે, પાણી પીવા તો વધારે સારું શરીરમાં. એમ કરતાં એણે બોલ્યો અને એમ કરતાં એણે વાત મૂકી. પછી મને કે તમે ક્યાંથી આવ્યા છો? તો મેં કીધું હું અહીંયા બધી બુનો ભેગી થઈને જાત્રા કરવા નીકળી હતી અને હું જાત્રામાં ખોવાઈ ગઈ, જાત્રા કરતાં કરતાં તો હું ખોવાઈ ગઈ એટલે હું તમારી પાસે આવી, તો પાણી પીવડાવો. મેં કીધું લો પાણી, અને એ પાણી પીવડાવ્યું. પછી મને કે થોડું ભોજન મળે? તો કે હું તો એકલો રહું છું, ભોજન તો મારા ઘરે તમને કદાચ મળે, તો અર્થાત જે બનાવ્યું હોય તો તમે ખાઈ લેજો. મેં કીધું હેડો, તો લઈ ગયો મને અને એ વસ્તુ લઈ ગયો તો મને જે મારા પગલાં ઘરમાં પડું અને એનું ઘરમાં બદલાવ આવવા લાગ્યો. ધીમે ધીમે એ છોકરોને વિચાર આવ્યો કે ઘરમાં તરત જ બદલાવ કેવી રીતે આવ્યો એમ. જેમ ઘરમાં પગલું મૂકવું અને એના ઘરમાં કહેવાય છે કહેવાય છે કે જેના એના હાથમાં રૂપિયા ના હોય એ રૂપિયાના માટે એ અચકાવે, બધું ધીમે ધીમે એનું સમાચાર મારું જવું અને પાછળથી કોઈ મનુષ્ય આવ્યો કે તે મારાથી એટલા રૂપિયા લીધા હતા અને એટલા સમયથી મેં તને ચૂકવી ના આપ્યો, આ તારા રૂપિયા. એટલામાં એણે વિચાર કર્યું કે બા તમે આવ્યા છો તો આજે મારા ઘરમાં જેમ પગલું મૂક્યું ને આટલા સમયથી આના રૂપિયા માંગતો હતો પણ આવતો નહોતો, આજે એને આપ્યા, તો મને લાગે છે આ રૂપિયાથી હું તમારા માટે ભાણું લેવા જાઉં. એમ મારા જો ઘરમાં હતું નહીં ખાવાનું, તો આ જ રૂપિયામાંથી હું તમારા માટે ભોજન લઈ આવું. તો એમ કરીને ભોજન લેવા ગયો. તો મેં કીધું તમને આસન પાથરું છું અને આસનમાં બેસીને તમે જમી લેજો. અને જેવું આસન પાથર્યું અને એ લેવા ગયો. પછી બધી બુનો જોડે વાત કરી કે મેં આ દિશામાં બેઠી છું અને તમે કઈ દિશામાં બેઠા છો? તો કે અમે તો આ દિશામાં બેઠા છીએ, અમે વૃક્ષના નીચે થાક ખાઈ રહ્યા છીએ અને મેં ક્યાં છું? તો મેં મારા વિશે કીધું કે હું મારે છોકરો જે પાણી પીધું છે એના ઘરે હું જમવા બેઠી છું. એ જમવા બેઠો છો તો સમય પહેલાં આવી જજો, કે દેવલોકમાં જવાનું છે, એટલો સમય તમે મોડા પડશો તો ખબર છે કે દેવ ક્રોધિત થઈ જાય. મેં કે એ વાત તો સત્ય છે, પણ હવે છોકરો જમવા લેવા ગયો, સમયસર વહેલા આવે તો હું આવું. તો કે વાંધો નહીં. તો એમ કરીને મી રાહ જોવા બેઠી, તો હજી સુધી છોકરો આવ્યો નહીં. એમ કરતાં કરતાં મેં કીધું આ છોકરો બહુ વાર લગાવે છે અને મારો દેવલોકમાં આદેશ આવી ગયો છે અને દેવી બધી પહોંચી ગઈ ઉપર, બધી દેવીઓ ઉપર એક એક કરીને જતી રહી અને હું સમય સુધી રહી ગઈ રાહ એકલી ને એકલી. પછી એ જતી રહી દેવીઓ અને પછી એટલામાં સંદેશો મોકલાવવામાં આવ્યો કે દેવી, આ દેવી કેમ ન થાય? તો બધી દેવી એમ કીધું કે એક મેલી નીચે રહી ગઈ છે, કેમ કે કોઈ મનુષ્યની પરીક્ષા લેવી હતી પારખા, એટલે નીચે છે. તો એમ કે ઈ દેવી નીચે રહી ગઈ છે, તમે સમયસર કે અનુસાર તમે આવી ગયા છો, એ દેવીને પણ લઈ આવું હતું. તો એ દેવી હટેલી છે, એ જીદના આગળ તો અમારે નમી જવું પડે, એ આવતી નથી, એટલે એ કાર્ય સમાપ્ત કરશે ત્યારે આવશે. તો કે વાંધો નહીં. એમ કરીને બધી દેવીઓ સમજાયું દેવને કે હમણાં દેવીને સમય લાગશે. એટલે ઉપરથી બેસી મને જોતા હતા કે આ ધરતી પર શું કરી રહી છે. તો બધા દેવ આ કાર્ય મારા જોતા હતા. પછી સોરી છોકરો આવ્યો નહીં અને મને એવું લાગ્યું કે મને આ છોકરો આવ્યો નહીં તો લાવીને પાછળ પાછળ જાઉં. એમ કરતાં કરતાં એ ઊભી થઈ અને એટલામાં છોકરાને જોયું કે છોકરાને કહેવાય ને કે પેલા બળદગાડી આવે એમાં એના કુસલાઈ ગયો. એટલે કુસલાઈ ગયો તેનો એક અડધો અંગ કપાઈ ગયો અને અડધો અંગ કપાઈ ગયો એટલે એના આખું એને આવી ગયું બળદગાડીમાં એવું. તો મને લાગે છોકરો હજી બી આવ્યો, હજી ભાડું લઈને આવ્યો નહીં, હજી રાહ જોઉં, છોકરો નહીં આવ્યો. એમ કરતાં કરતાં તો મેં જોયું નહીં આવ્યો. તો મેં જોયું તો આ છોકરાને આવું થયું. મેં તો મને બહુ થયું. પછી છોકરાને જઈને ઊભો કર્યો. એક બા તમે મને ઊભા ના કરો, તમને વાગી જશે. મેં મને વાગે નહીં, પણ હું તને ઊભો કરી લઉં પહેલાં, પછી આપણે એકબીજાની ચર્ચા કરીએ. એને ઊભો કર્યો અને એને પછી એવી અવસ્થામાં ઘરે લઈને આવી.
પછી મેં કીધું આ બહુ વાગી ગયું છે તને અને તારા શરીરની અડધો અંગ છે કપાઈ ગયો છે. તો પછી એને કીધું કે એક કામ કર, તું સુઈ જા, જો મારા પાસે જડીબુટ્ટી આવે છે ને એવી પાન છે મારા જોડે. તે મારા ઝોલામાંથી પાન કાઢ્યા અને એ પાન એના શરીરમાં લગાવ્યું. એમ કરતાં કરતાં શરીર જે અંગ કપાઈ ગયો હતો તે અંગ બધા ભેગા થવા લાગ્યા અને એનું શરીરમાં જે વાગેલું હતું ને તે બધું હરખું થવા લાગ્યું. તો કે બા, મને તમારા આજે જોયું મેં આજે મારા આંખોથી કે તમે મારા શરીરનું અંગ એક તરત જ મટી ગયું, ક્ષણે ના થયું અને મારા શરીરનું અંગ કાપેલું એ ભેગું કરી નાખ્યું. તમે કોણ છો? મેં કંઈ નહીં, હું તો સાધારણ બા છું અને હું તો મારા બુનો જતી રહી અને હું એકલી રહી ગઈ છું. તો કે તમે એક કામ કરો, હવે તમે મને આવી અવસ્થા મૂકીને જતા રહેશો તો હું એકલો કેવી રીતે રહીશ? તો મેં કીધું એ વાત સત્ય છે, પણ હવે મારે જવું પણ જરૂરી છે. ના જવું તો મને ક્રોધિત થાય મારા સૌ પરિવાર. તમે સમય પહેલાં તો મને જવા દેજે. તો કે જવા તો વાંધો નહીં, પણ થોડો સમય રોકાઈ જાઓ, તમે આવ્યા છો તો મેં તમને ખવડાવ્યું નહીં, તો ખાધા વગર તો ના જવા દઉં. તો મેં કીધું આવા આ છોકરો હટીલો છે અને ઉપરથી સંદેશો ક્રોધિત થઈ ગયા હતા બધા, એમને પણ ક્રોધ આવી ગયો હતો. એ વિચાર કરતા હતા કે આ દેવી તો બહુ જિદ્દી છે, આ દેવીને આટલો સમય ના લાગવો જોઈએ. એમ કરતાં કરતાં એમને અંદર અંદર ચર્ચા થવા લાગી અને મને એ હતું કે બધું સહન થાય તો દેવ જ્યારે બોલી જાય ને ત્યારે સહન ના થાય. અને દેવના વિશે મને એમ થયું કે દેવના ઉપર કદાચ મારા પ્રત્યે ક્રોધિત ના થાય અને હું મારી રીતે કાર્ય કરવા લાગી. અને છોકરાને મેં કીધું આવા છોકરા તને તો સારું થઈ ગયું છે, તો મેં હવે જઉં, રજા લઉં. તે કે ના, હું જમવાનું તમને ખવડાવવા કર ના જાઉં. તો મેં કીધું જો તું ખવડાવ તો હું મારી જાતે પછી હું આવીને શાંતિથી આવીને ખાઈ જઈશ, પણ હાલ મને જવા દે, મને પણ કોમ છે. તેમ કરીને એ ગયો અને મેં તેના જીદ્દી હતો છોકરો, તે લેવા ગયો અને ગયો તે જમવાનું લઈને આવ્યો. હાથમાં ધોકો હતો, ધોકો લઈ લઈને પણ જમવાનું લઈને આવ્યો. તેમાં આ બા તમે ખાઈ લો, તમે આવ્યા છો તો મારા ઘરમાં ખાલી હાથે તો નહીં જવા દઉં. પછી એને ભોજન લાવ્યો અને ભોજન ખાધું અને પછી કે ઊભા રહો, હું પાણી ભરીને આવું. તો પાણીનો ઘડો પાછો ભરવા ગયો, કેમ કે પાણી હું પી ગઈ હતી, પાછો ભરવા ગયો. પછી એને કીધું મેં કહ્યું સમયસર વહેલા આવી જજે, મને સંધ્યા થાય ને એના પહેલાં મારે જવું પડે. તો કે હા આવી જાઉં. પાછી એને સમય થયો, છોકરો આવ્યો નહીં. મેં સમય સમય રાહ જોઈ, છોકરો આવ્યો નહીં. પછી મેં કીધું આ મને લાગે છે હું બંધાઈ જઈશ અને આટલો સમય મારે બંધાઈ જઈશ ને મને દેવલોક તો મને છોડે નહીં. એમ કરીને મેં પાછી એના પાછળ ગઈ. મેં કીધું આ છોકરો બેઠા બેઠા એને શું થયું કે આવ્યો જ નહીં. તે પછી એને ત્યાં બેઠો ને એને થાક લાગીને બેસી ગયો. મેં કીધું દીકરા તું હજી સુધી આવ્યો નહીં. કે ખબર નહીં મને શરીરમાં એવી નબળાઈ લાગે છે કે મારે ચલાતું નહીં, કે આમ ખબર નહીં શું મારું શરીર આખું તૂટી રહ્યું છે. મેં હેડ વાંધો નહીં, હું પાણી અહીંયાથી પી હવે દેવલોકમાં જાઉં, મારા દેવ મને બોલાવી રહ્યા છે. તેમ કરીને કીધું. તો કે તમે આવ્યા છો, તમે જાઓ છો તો ગમતું નહીં. કે એ વાત સત્ય છે, જો ગમે નહીં પણ જવું બહુ જરૂરી છે, ના જવું તો મને પણ સાંભળવું પડે. એમ કરી પછી મેં કીધું મને જવા દે દીકરા, મારે મોડું થાય છે. પછી મેં કીધું કાલે હું આવીશ, એમ કરીને એને કહીને ઝડપથી નીકળવાનો પ્રયત્ન કરે. એમ કરીને મેં એને રજા લીધી. અને પછી થોડો મારા બે ડગલા આગળ રહી અને બે ડગલા સેમ આગળ લઈને છોકરો રડવા લાગ્યો. મેં કીધું, મને લાગ્યું કે પાછળથી કોઈ રડી રહ્યું છે. જોયું, છોકરો રડી રહ્યો હતો અને કહેતો હતો, માં, તમે મારા જોડે રોકાશો નહીં? એટલે માં કરીને બોલ્યો એટલે મારું માનું હૃદય કેવું હોય, પછી એવું થાય કે દીકરા, તારા સમય જેટલો તારા જોડે કાઢવો એટલો તમે કાઢ્યો, પણ આવા ના સૌ તો મને પણ મને ઘરના લોકો મને બોલે કે ના બોલે? બીજી વાત સાચી છે, તમને કોઈ બોલે એના કરતાં તમે જતા રહો. અને એમ કરીને હું દેવલોકમાં ગઈ અને દેવલોકમાં ગઈ તો મને દેવલોક મને કહે છે કે તમારે આટલો સમય સુધી પૃથ્વી પર રહેવું પડશે. મેં કેમ? કે તમે ઉલ્લંઘન કર્યું. કે મેં શું ઉલ્લંઘન કર્યું? કે તમને ખબર છે કે દેવના દેવીની સાથે તમે નીચે ગયા અને દેવીના સાથે નહીં આ નીચે આવીને છતાં તમે એક નીચે રહી ગયા અને સાર દેવી આવી અને આ તમે ઉલ્લંઘન કર્યું, ના આવ્યા એમાં મને પૃથ્વી પર પાછો વર્ષો વર્ષો રહેવું પડ્યું મારે. એટલે કહેવાય ને કે જેમ રામ વનવાસ કાઢીને આવી રીતે મારા પૃથ્વીમાં થોડો સમય મને નીચે મોકલવામાં આવ્યો અને પાછી નીચે આવી અને પાછી મને વિચાર આવ્યો કે મેં કીધું આવા મારા તો આવા મને કહેવાય ને માને પણ સજા ભોગવવી પડે. તો હું પૃથ્વી પર આવી અને પૃથ્વી પર આવીને પછી છોકરાના જોડે પાછી મળવા આવી. બોલ દીકરા, આવા તો આવીશ, બોલ. એમ કે હા, મને તમે આવ્યા મને બહુ ગમ્યું, કે આવો આપણે બંને જોડે રહીશું. એમ કરતાં કરતાં છોકરાના સમયસર એના જોડે હું રહેવા લાગી અને સમયસર એ કોમ કરવા જતો તો હું જમવાનું બધું આરામ કરતી હતી, બધું કરતી હતી. પછી એક સમય એવું આવ્યો કે છોકરાના કહેવાય છે એનું પણ આવા લગ્ન કરવું પડે, છોકરાઓ પણ મોટા થાય તો પછી એનું પરણવાનું અવસ્થા આવી છે. પછી એના માટે મેં વિચાર કર્યું કે સારી કન્યા જોઈને તારા માટે તારા પરણાવી નાખીએ. એમ કરીને પરણવાની છોકરી લઈને આવ્યા. એના કદાચ છોકરી એને ગમી અને મેં હા પાડી, કરી દીધી છે લગ્ન. લગ્ન કર્યા. છોકરી થોડી એ હતી, એમ કહેવાય છે કે દાનવ જેવી હતી એમ. તો મેં આવીને મને એમ કે આ કોણ છે? કે તું આના આના રાખીને બેઠો છો, તારા આના જોડે રાખીને તને શું જરૂર છે? મારી માં છે. કે માં સરકારી જન્મ દેવી તો માં નહીં કે તું એમ કે માં જન્મ દેનારી હોય તો તું રાખ. તે કે ના, જન્મ દેનારી પણ છે, રાખનારી છે, પણ આને તો હું ના કાઢું. તારે હજી વિચારવું હોય તો વિચારી લે, પણ આ તો રહેવાની કે અને તારે બોલવું હોય તો બોલ. તે સમયે છોકરીએ ના અમે છોકરા સટકો મારીને કે જા, મારી માને જ રાખી છે એમ કરીને બોલ્યો. મેં કીધું, છોકરા, મારા માટે તું લડીશ નહીં. એમ કે જો એ નારી છે, તાજે પરણીને આવી છે અને જરૂરી નહીં કે તું મારા માટે લડ. એમ કરી મેં એને કીધું, હવે તું વાંધો નહીં, અગર હું મારો સમય થઈ જાય છે હું જતી રહીશ. એમ કરી પછી મેં કીધું, અમે તો એક કામ કર, તું અહીંયા રહે અને હું જાઉં. તો કે ના માં, તમે આના માટે તમે ઘર ના છોડી શકો, મારી બૈરી જતી રહે તો બધું ચાલે. મેં કે ના, તારી બૈરી પહેલાં પછી હું. કેમ કે એ પહેલાં તારે ઘર છોડીને આવી છે. એમ કરીને મેં કીધું. મેં હેડ, હવે મને લાગે છે મારા લીધે કોઈ ઘર ભાંગવાનો મને ખબર છે. મને દેવલોકમાંથી નીચે મોકલવામાં આવી.
પછી છોકરાને કીધું તમે જશો તો હું આ છોકરીને છોડી દઈશ. મેં કીધું આમ કરો એના કરતાં રહી લેવા દે. એમ કરીને જોડે રહેવા લાગી અને રહેવા લાગી. છોકરાને એવું થયું કે ના, આવા કે એમ કરતા છોકરીને થોડું એમ મને એને પારખા નહીં ને, માને ઓળખે તો મનમાં પ્રશ્નો ઊભા થાય ને. માને જોવો તો પ્રશ્નો ઊભા થાય, પણ નહીં જોયા એટલે પ્રશ્નો ઊભા થતા. પછી છોકરો કોમે જતો હતો તો કહેવાય છે મા મનુષ્ય જેવી લડવાની પ્રયત્ન કરતી, લડવાનો પ્રયત્ન કરતી કઈ ને કઈ રીતે. તમે ઓમ છો, તમે ઓમ છો, તમે ક્યાંથી આવ્યા છો, મારા ધણીના હું ખવડાવી દીધું છે, મારા ધણી મારો સાંભળતો નહીં. મેં કીધું લે દીકરી, તને તારા ધણી આપે મેં હેડી. એમ કરી નીકળી ગઈ. સો પછી નીકળી ગઈ ને તો ધોકો લઈ નીકળી ગઈ અને વૃદ્ધ અવસ્થા તો હતી. પછી એટલામાં છોકરો આવ્યો કે ક્યાં ગયા પેલા બા? તો કે એને મેં ઘરમાંથી કાઢી નાખ્યા. તો છોકરા એ ક્ષણે છોકરીને કાઢી નાખ્યો કે જ્યારે મારી માની ઇજ્જત ના હોય તો તું નારી મારા ઘરમાં શું કામ? જ્યારે તને મોટાની માન સન્માન ના હોય તો પછી નારી મારે કંઈ કામની નહીં, જ્યારે એને જ ભાવના નહીં હારી તો. એમ કરીને એને છોકરીને કાઢી નાખ. પછી એ સમયે હું હતી નહીં કે હું રોકી શકું. હું નીકળી ગઈ અને હું નીકળી ગઈ ને તે પછી મને વૃક્ષને ત્યાં થાક ખાવા બેઠી. અને થોડું કહેવાય છે જાનવરના પ્રત્યે બહુ પ્રેમ બહુ વધારે હતો. તો અર્થાત કે ત્યાં એક ભરવાડ હતો, તે ભરવાડ જે કહેવાય ને કરતા પેલા ગાયો ચડાવવા અને બકરા ચડાવવા, તો બકરા બહુ નીકળ્યા હતા. એ બકરો રમતો રમતો મારા પાસે આવ્યો. રમતો રમતો આવ્યો ને તો મારા પગ ચાટવા લાગ્યો. મેં કીધું તું મારા પગ ચાટે છે, ખબર નહીં પડતી? તો કે અહીંયા તું પગ ચાટે તો લોકોને ખબર પડી જાય. તું એવા એવા એવું તને પ્રેમ લીલા કરવાની શું જરૂર હતી? તું મારું સવારી છે, મને ખબર છે, મનુષ્ય ઓળખી જાય કે તું કોણ છું અને તું કોણ છે. એમ કરીને પછી કે બસ બોકડો મારા જોડે બેસી ગયો, એટલે ખોળામાં આવીને બેસી ગયો અને વાલ કરવા લાગ્યો. તો એના જે માલિક હતો ને તે ક્રોધિત થયો કે મારી હું છું અને આના આના પાસે જાય છે, આના વાલ કરે છે, કે આ કોણ, કે આને આના વધારે પ્રેમ કરે છે. પછી એ કે હેડ તને લઈ જાઉં, કે ચાલ મોડું થાય છે હેડ. તો બોકડાને બહુ મારે, તો બોકડો આવે જ નહીં એના પાસે, જાય જ નહીં અને એ મારે રાખે, જાય નહીં. તો બહુ ક્રોધિત થયો કે આવો મને લાગે છે કે આ બોકડાને તો મારે કસાઈ ઘરમાં આપી દેવું છે, એમ કાપવા માટે આપી દેવું છે એમ. તે સમયે પણ આ બધું ચાલતું હતું. તો એમ કરીને એને હું લઈ ગયા અને મેં કીધું જો કાપવા લઈ જાય તો પહેલાં તો પછી મેલી કોઈને છોડો નહીં. એમ કરતા લઈ ગયો અને પછી મને ખબર પડી કે એને ક્રોધ આવ્યો કે બોકડો મારા પાસે હતો તેને ગમતું નહોતું. તો પછી મેં કે હેડ તને લઈ જાઉં અને વેસવા લઈ ગયો. હું વેસવા લઈ ગયો તે વેચનારાએ તો જેમ એનું પેલું ધાર્યું લીધું, ધાર્યું એને ધાર્યું લીધું જ ને એના હાથમાં જેમ કહેવાય છે જાતની બીમારી આવી ગઈ અને એનાથી એ કસાઈને જે બોકડો કપાતો નહોતો અને બોકડો જેમ આ ધડ આગળ કર્યું એટલામાં તો એ જે કાપનાર હતો ને એનું ધડ નીચે પડી ગયું, કેમ કે કસાઈનું જે ધાર છે એના માથામાં જ વાગી ગઈ અને જે મનુષ્ય હતો એ પણ વચ્ચે આડો આવી ગયો, એટલે ગુનામાં આવી ગયો. એમ કહેવાનો અર્થ એ છે. તો કે આ પછી એના જે કસાઈના બધા હોય ને આજુબાજુવાળા, તે કે આ બોકડાને કે કાપવાની શું જરૂર છે કે આ બોકડો તો રમતો મૂકી દેવાય કે આમ તો બોકડાને કપાય નહીં કે. તો કે ના, આ તો અમારું આ ખોરાક છે કે આ ખોરાક ના ખાઈએ તો અમારે કેવું ચાલે, બોકડો તો અમારે ખોરાક છે. એમ કરીને બધા ચર્ચા કરવા લાગ્યા કે બોકડો તો અમારે જોઈએ. એ વિચાર કર્યો તો બધા વિચાર કર્યું કે ના, કે બોકડો તો કે અમારે કાપવો જોઈએ. પછી કે જો આ બોકડો તમને ખબર નહીં કે અહીંયા મા મેલીનો સત છે તે, અને મેલીનો જે બોકડો ધરાવો ને એના ઘરમાં એનો એક આદો કોઈ જીવ જતો રહે, અર્થાત શરીરમાં ઘરમાં કોઈ ક્રિયા અને અર્થાત કોઈ ઘરમાં રોગચાળો ફેલાઈ જાય એમ. તો કે ના, કે એ તો હું નથી માનતો કે આ બધી વાતો અમે નહીં માનતા. એમ કરતા કરતા બધા ઘરમાં જેમ નાનો કોઈ બોકડો કાપ્યો હશે તો બધા ખાનારા બધા ખાધું હશે અને સામે બોકડો કાપી દીધો હતો અને એના કાપેલા બધા પડ્યા હતા અને મારો જ્યારે બોકડો મને પગમાં સાટી ગયો તો બચી ગયો. એને તો હું મારા દેવલોકમાં તેને મેં પોસતો કરી નાખ્યો, બરોબર. એ હાજો પોસતો થઈ ગયો. અને જે કાપેલા હતા ને તે બધા ખાવા માટે જે બેઠા ને તો બધાના શરીરમાંથી જીભ બધાની ગાયની જીભ કઈ બહાર આવે એમ બહાર આખી જીભ લટકેલી, અંદર જ ના જાય, જીભ જ બહાર અંદર ના જાય, આમ જીભ બહાર લટકી લટકી જાય. અને એ જીભ ખાઈ ના અને પાણી ના પીએ કે જીભ બહાર, બધા જીભ બહાર હતી. બધા વિચાર કે આવી જીભ બહાર છે તો કે કદાચ આ બધા મનુષ્યને એક જેવું થઈ ગયું. અને પેલા જે મનુષ્ય કહેતો હતો ને કે ના ખવાય માતાજી સત સત, તેને કંઈ ના થયું અને જેને ખાતા હતા ને બધાની જીભ બહાર આવી ગઈ. તો તમે કીધું હતું કે મેં અહીંયા મેલીમાનો સત છે, તમે જે બોકડા કાપશો એવું તમારા શરીરમાં ક્રિયા વધશે. તો કે માંસ ના ખવાય, તમે માંસ ખાવશો એટલે માતાજી ક્રોધિત થાય. પણ કહેવાય જ્યારે એનો સમય આવે ત્યારે એને માં આવીને એનો પરચો પૂરે, ત્યાં સુધી ના પૂરે, ભલે ખાવા દો મનુષ્ય જેટલો માંસ ખાતો હોય, પણ જ્યારે તો એનો અંત આવશે ખરાબ જ આવશે ને. એમ કરીને ગઈ તો કે એક કામ કરો, તમે બધા પાસે પાંચ ચડીને માં મેલીનો દીવો કરો અને તે સમય યાચના કરો. અને જે મેં પાસે પાંચ ઊભા થયા, દીવો કર્યું અને બધા એના સમય યાચના થઈ. અને હવે જે કાપેલી વસ્તુ તો સીધી ના જાય, એમાં બધી કપાઈ ગઈ હતી, પણ છતાં એની જીભ બહાર આવી. પછી કે અગર માતાજી ક્ષમા કરતી હશે તો તમારી જીભ અંદર જશે, ક્ષમા નહીં કરે તો જીભ અંદર નહીં જાય. તો મેં ક્ષમા નહીં કરી અને એમની જીભ બધે એમની પાસે પાંચની જીભ બહાર ને બહાર, એટલે એમ જ એવા ને એવા જ રહી ગયા. અને જે બોકડો હતો હાચોમાં તે હું લોકમાં લઈને જતી રહી અને મારો સમય જે વનવાસ કાપો એ મારો સમય પૃથ્વી પર પૂરો થઈ ગયો. એટલે દેવમાં લોકોએ મને કીધું કે હાલ દેવી તારા આવવું પડશે, તારો સમય અને પેલા પરીક્ષા જે આલવી હતી અને તારે જે આમાં લોકમાંથી સમય થોડો સમય પૃથ્વીઓ મોકલ્યો, સમાપ્ત થઈ તું કરાય. હું ઉપર ગઈ. મેં કીધું નિયમ જે દેવી બધી દેવી લાગે છે એ નિયમ તમને પણ લાગે છે. તમારે પૃથ્વીમાં જવું તો અનુમતિ લેવી અને બીજું કે સમય પહેલાં આવી જવું. અને સમય પહેલાં સાહેબ કંઈ પણ હોય, કાં તમારું છોકરું તમારે લાડવાયું હોય કે કંઈ પણ હોય, પણ ભૂગતવાનું તો તમારે ને. તમે છોકરા માટે જાઓ છો તો ભૂગતવાનું તમારે પડશે. મેં વાંધો નહીં, હું ભૂગતી લઈશ. ભૂગતીને આવી ગઈ ને હવે કંઈ કહું છું હું તો રહીને આવી. મેં તમને કીધું મને આમ થયું તેમ થયું, શાંતિ થાય ને તમારા જોડે ઉપસ્થિત છું, મને કંઈ આપત્તિ નહીં, પણ મારા છોકરા અગર હચવાતા હોય તો હું પૃથ્વી પર જવા તૈયાર છું. એમ કરીને દેવલોકે મને કીધું કે વાંધો નહીં, મેલી જો પેલી જોડે તો કોઈ પહોંચે હક નહીં. જ્યારે દેવો જ હારી જતા હોય તો પછી બીજું કોણ એ બોલી શકે? એમ કરીને બધાના એ થયું. અને જે છોકરાને મેં પરણાવ્યું, પરણીને સુખ શાંતિથી જીવવા લાગ્યો. પણ સમયસર એના ઘર સંસારમાં પડી ગયો. અને મેં એ કહેવાય ને કે મનુષ્ય થોડો સમય સુધી ભૂલી જાય, એ હું ભૂલી ગયો. અને એને સમય પહેલાં એનું સારું કરી દીધું મેં, અને હું મારા દેવલોકમાં આવી ગઈ. અહીંયાથી 21 અધ્યાય સમાપ્ત થાય છે અને 22મો અધ્યાય કાલે કહેવામાં આવશે. સૌને કલ્યાણ થાય, સાંભળનારું સૌનું કલ્યાણ થાય, જોનારું કલ્યાણ થાય અને આ હસતા ખેલતા રહેશો. હંમેશા મેલીનું નામ જાપજો. મેલડી હંમેશા તમારા જોડે રહેવાની અને તમારી આગળ રહેવાની. મારે મારું કર્તવ્ય છે પુરાણ કહેવાનું, અધ્યાય કહેવાનું, હું કહેવાની, બરાબર? મારો કર્તવ્ય છે, હું કહું છું. જેને સાંભળવું હોય તે સાંભળો, નહીં સાંભળો તો નહીં સાંભળો. બધાના સૌનું કલ્યાણ થાય. જય માતાજી.